હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran eleven વિષય ગુજરાતી નો પાઠ બે પોસ્ટ ઓફિસ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ બે પોસ્ટ ઓફિસ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સ્વાધ્યાય પ્રશ્ન ક્રમ એક. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યોમાં લખો. સૌપ્રથમ એક વાક્યના પ્રશ્નોની સમજ લઈશું. સવાલ એક, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલો અભ્યાસ હતો? જવાબ, અલી ડોસાને એ જગ્યાએ બેસવાનો પાંચ વર્ષનો અનુભવ હતો. સવાલ બે, અલી ડોસા પર આવેલા પત્રનો પોસ્ટ માસ્તરે શા માટે ઘા કરી દીધો? જવાબ, દૂર દેશાવરમાં રહેતી પોસ્ટ માસ્તરની દીકરી માંદી હતી અને તેના સમાચારની રાહ જોતા પોસ્ટ માસ્તર ચિંતાતુર હતા. એવામાં એમની પાસે પડેલા ટપાલના થોકમાંથી તરત તેમણે પોતાનું છે એમ સમજીને એક કવર ઉચક્યું, પણ એ કવર અલી ડોસાનું સરનામું જોયું એટલે પોસ્ટ માસ્તરે વીજળીનો આંચકો લાગ્યો હોય તેમ અલી ડોસા પર આવેલા પત્રનો ઘા કરી દીધો. સવાલ ત્રણ, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસે આવતો હતો? સવાલ ત્રણ, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસે આવતો હતો? જવાબ, દૂર રહેતી તેની દીકરી મરિયમનો કાગળ એક દિવસ આવશે એવી જરૂર શ્રદ્ધા બે આશા અલીમાં હતા. તેથી અલી ડોસો રોજ પોસ્ટ ઓફિસે આવતો હતો. સવાલ ચાર, લેખકના મતે અડધું જગત ક્યારે શાંત બની શકે? જવાબ, લેખકના મતે મનુષ્ય પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિથી જુએ તો અડધું જગત શાંત બની શકે. સવાલ પાંચ, લક્ષ્મીદાસ અને પોસ્ટ માસ્તરે મરિયમના પત્રનું શું કર્યું? જવાબ, લક્ષ્મીદાસ અને પોસ્ટ માસ્તરે મરિયમનો પત્ર અલી ડોસાની કબર પર મૂક્યો. પ્રશ્ન ક્રમ બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો. સવાલ એક, અલી ડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? જવાબ, અલી ડોસો એની યુવાનીમાં ધૂળની સાથે ધૂળ બની જાય તેવા કાવરચિત્રા તેતરને જોતો કે તરત જ તેતર તેના હાથમાં આવી પડતું. અલીની ઇટલીના ગરુડ જેવી તીક્ષ્ણ નજર સસલાના કાન પર ચોંટતી અને બીજી પળે સસલું બચી શકતું નહીં. તેનું નિશાન હંમેશા અચૂક હતું. આ પરથી કહી શકાય કે અલી ડોસો હોશિયાર શિકારી હતો.
બે, સ્નેહ અને વિરહ શબ્દોની અલી ડોસાને ક્યારે સમજાય છે? જે દિવસથી અલી ડોસાને જિંદગીમાં એકલતા લાગવા માંડી તે દિવસથી અલી શિકાર કરવાનું ભૂલી ગયો અને સ્થિર નજરે અનાજના ભરચક લીલા ખેતર સામે જોઈ રહેતો. એ સમયે સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને સમજાય છે. એને જિંદગીમાં પહેલીવાર સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ પણ છે. સવાલ ત્રણ, પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અલી ડોસાની હાંસી શી રીતે ઉડાવતા? જવાબ, મરિયમના કાગળની રાહ જોતા અલી ડોસા રોજ વહેલી સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતા. આ તેમનો રોજનો ક્રમ બની ગયો હતો, પરંતુ કાગળ આવતો નહીં. છતાં નિરાશા ખંખેરીને તે બીજે દિવસે હાજર થઈ જતો. એ જોઈને કર્મચારીઓ તેને પાગલ ગણીને તેની હાંસી ઉડાવતા. ક્યારેક મશ્કરીમાં અલી ડોસાનું નામ બોલીને પણ તેને કાગળ માટે ટટળાવતા. આ રીતે અલી ડોસાની હાંસી ઉડાવવામાં તેમને મજા આવતી. સવાલ ચાર, અલી ડોસાએ લક્ષ્મીદાસને કઈ ભલામણ કરી હતી? શા માટે? જવાબ, અલી ડોસાએ લક્ષ્મીદાસને ભલામણ કરી હતી કે તેની દીકરી મરિયમનો કાગળ આવે તો પોતાની કબર પર પહોંચાડવો, કારણ કે અલી ડોસાને હવે તેનું મૃત્યુ નજીક લાગતું હતું અને હજી સુધી તેની એકની એક દીકરી મરિયમનો પત્ર આવ્યો ન હતો. પ્રશ્ન ક્રમ ત્રણ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. સવાલ એક, વાર્તામાં રજૂ થયેલ રાત્રિનું વર્ણન કરો. જવાબ, પોસ્ટ ઓફિસ વાર્તાની શરૂઆતમાં જ પાછલી રાતનું વર્ણન કરેલ છે. ભૂરા આકાશમાં નાના મોટા તારલાઓ ટમટમી રહ્યા છે. શીતળ પવનના સુસવાટાથી બચવા અલી ડોસાએ પોતાના ફાટેલા ઝભ્ભાથી શરીરને લપેટી લીધું છે. કેટલાક ઘરોમાંથી ઘંટીના અવાજ સંભળાય છે, તેની સાથે સ્ત્રીઓના અવાજ સંભળાઈ રહ્યા છે. એકાદ કૂતરાનો અવાજ, અકાળે જાગી ગયેલા પક્ષીના અવાજો સિવાય આખું શહેર શાંત હતું. લોકો મીઠી નિંદ્રા માણી રહ્યા હતા. શિયાળાની રાત વધુ ગાઢ બનતી જતી હતી. મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની જેમ પોતાનું સામ્રાજ્ય ચારે બાજુ ફેલાવી રહી હતી. રાત્રિ વધારે શીમણી બનતી હતી. પવન સોંસરવો નીકળી જતો હતો. શુક્રના તારાનું મીઠું તેજ બરફ વળે તેમ પૃથ્વી ઉપર ઠંડીના કટકા જેવું પડતું હતું. સવાલ બે, પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બન્યું, આ વિધાન સમજાવો. જવાબ, અલી ડોસો વૃદ્ધ થતાં તેને દૂર સાસરે રહેતી એકની એક દીકરી મરિયમની યાદ સતાવતી હતી. ડોસો દીકરીના વિરહમાં ઝૂરી રહ્યો હતો. તે દીકરીના પત્રની રાહમાં દિવસો વિતાવતો હતો. તે જાણતો હતો કે પત્ર આવશે તો પોસ્ટ ઓફિસમાં જ હશે. આથી તે દરરોજ વહેલી સવારે શહેરની પોસ્ટ ઓફિસે પહોંચી જતો.
જેમ કોઈ ભાવિક ભક્ત પરમાત્માના દર્શન માટે પવિત્ર ધર્મક્ષેત્ર તીર્થસ્થાનમાં શ્રદ્ધા અને વિશ્વાસથી જાય, એમ અલી ડોસો પણ દીકરીના પત્રની આશામાં શ્રદ્ધા અને વિશ્વાસથી પોસ્ટ ઓફિસે જતો. આમ પોસ્ટ ઓફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર તીર્થસ્થાન બની ગયું હતું. સવાલ ત્રણ, અલી ડોસાનું પાત્રાલેખન કરો. જવાબ, અલી કોચમેન એવી યુવાનીમાં કુશળ શિકારી હતો. તેનું નિશાન અચૂક હતું. એક પણ પક્ષી તેની બાજ નજરમાંથી છટકી શકતું નહીં. પરંતુ વૃદ્ધાવસ્થાએ પહોંચતા તેનામાં ગજબનું પરિવર્તન આવ્યું હતું. તે શિકારી મટી એક સંવેદનશીલ વત્સલ માનવ બની ગયો. વૃદ્ધાવસ્થામાં તેને દૂર સાસરે રહેતી તેની એકની એક દીકરી મરિયમની યાદ આવતી હતી. તે પુત્રીના વિરહમાં તડપતો હતો. દીકરીના પત્રની રાહ જોતા અલી માટે પોસ્ટ ઓફિસ જાણે તીર્થસ્થાન બની ગયું હતું. તેને શ્રદ્ધા અને વિશ્વાસ હતો કે એક દિવસ તેની દીકરીનો પત્ર જરૂર આવશે. આથી એ રોજ વહેલી સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો અને સાંજ પડ્યે નિરાશ થઈને પાછો વળતો. આથી તે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ માટે ઉપહાસનું પાત્ર બની ગયો હતો. કર્મચારીઓ તેને ગાંડો ગણતા હતા. એક દિવસ અલી ડોસાને લાગ્યું કે તે હવે લાંબુ નહીં જીવે. તેની ધીરજ ખૂટી ગઈ. તેણે પોતાની દાબડીમાંથી પાંચ ગીની કાઢી. તેણે લક્ષ્મીદાસ નામના કર્મચારીને વિનંતી કરી, આ ગીની મને કામની નથી, અલ્લાહની સાક્ષીએ તમને આપું છું. મારી મરિયમનો પત્ર આવે તો મારી કબર પર પહોંચાડજો. પોતાની પુત્રી પ્રત્યેનું અલીનું વાત્સલ્ય આ સિવાય બીજું શું કરી શકે? આ વાર્તામાં અલીના જીવનના બે હૃદયસ્પર્શી પાસા રજૂ થયા છે. એક, યુવાનીમાં શિકાર કરવાનો આનંદ લૂંટતો અલી અને બીજું, વૃદ્ધાવસ્થામાં દીકરીના વિરહમાં તડપતા એક વત્સલ પિતા. સવાલ ચાર, પોસ્ટ ઓફિસ વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો. જવાબ, વૃદ્ધાવસ્થામાં અલી ડોસો પોતાની એકની એક દીકરી મરિયમના વિરહમાં તેના પત્રની પ્રતીક્ષામાં ઝૂરી રહ્યો છે. તેને આશા હતી કે દીકરીનો પત્ર જરૂર આવશે, પણ એની આશા નિષ્ફળ નીવડે છે. અલી ડોસાને લાગ્યું કે હવે તે લાંબુ નહીં આવે. આથી તેણે પોસ્ટ ઓફિસના એક કર્મચારી લક્ષ્મીદાસને બોલાવ્યો. અલી ડોસાએ પોતાની પાસે રાખી મૂકેલી પાંચ ગીની અલ્લાહની સાક્ષીએ એ કર્મચારીને આપી અને વિનંતી કરી, આ ગીનીની મારે હવે જરૂર નથી, તમને કામમાં આવશે, પણ મરિયમનો પત્ર આવે તો મારી કબર પર મૂકજો. એ વાતને ત્રણેક મહિના વીતી ગયા. પછી એક દિવસે તેની દીકરી મરિયમનો પત્ર આવ્યો.
એ અરસામાં પોસ્ટ માસ્ટર પોતાની દીકરીના સમાચાર ન મળતા ચિંતાતુર હતા. એમની દશા પણ અલી ડોસા જેવી હતી. એવામાં કર્મ એવામાં કર્મચારીએ તેમને અલી ડોસા મરી ગયાના સમાચાર આપ્યા. પોતે અલી ડોસાની વેદના ન સમજી શક્યા એનું એમને દુઃખ હતું. એ સાંજે કર્મચારી લક્ષ્મીદાસ અને પોસ્ટ માસ્ટર બંને જણા અલી ડોસાની કબર પર જઈને અલીની દીકરી મરિયમનો પત્ર મૂકી આવ્યા. આમ દીકરીના પત્રને ઝંખતા વત્સલ પિતાની વેદના વ્યથાથી વાર્તાનો અંત આવે છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.